વડોદરા શહેર બીજેપી દ્વારા બોર્ડ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર બાળકોનું સન્માન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા બોર્ડ પરીક્ષા બે હજાર પચીસમાં ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓ માટે વિશેષ કાઉન્સિલિંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્ણાંતો દ્વારા વિવિધ વિષયોમાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેનાથી હજારો વિદ્યાર્થીઓને અભ્યાસમાં યોગ્ય દિશા પ્રાપ્ત થઈ હતી. આ કાર્યક્રમ અંતર્ગત જેમણે ગત બોર્ડની પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવી હતી એવા પસંદગીના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સન્માન સમારંભ પ્રસંગે વડોદરા શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની વિશેષ ઉપસ્થિત રહ્યા હતા તથા તેમના હસ્તે બાળકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. શહેર બીજેપીના કારેલીબાગ સ્થિત નમો કમલમ કાર્યાલય ખાતે આ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ બીજેપી શિક્ષક સેલના શિક્ષકો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓનું મનોબળ વધારવા અને તેમને આગલા પડાવ માટે પ્રેરણા આપવા માટે આ પ્રકારના કાર્યક્રમનું ભાજપા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જે વિદ્યાર્થીઓને સફળતા મળી છે એમને પ્રોત્સાહન આપવા માટે ભાજપા કાર્યાલય ખાતે અમે એમને એક સર્ટિફિકેટ એપ્રિસિએશન લેટર આપવાના છીએ, જેથી કરીને ભવિષ્યમાં બાળકો વધુ ઊંચાઈએ પહોંચે અને એમને પ્રોત્સાહન મળે અને સારો અભ્યાસ કરે અને દેશના સારા નાગરિક બને એવા પ્રકારનું એમનું યોજના પણ બનાવે આજના દિવસે, એવા પ્રકારનો પ્રોત્સાહન કાર્યક્રમ આજે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના કાર્યાલય ખાતે આયોજિત કરવામાં આવ્યો છે. એ બદલ જે આયોજકો છે, અમારા શિક્ષક સેલના પણ કાર્યકર્તાઓ લાગ્યા છે, બીજા નિશાબેન ને અન્ય કાર્યકર્તાઓ પણ લાગ્યા છે. સૌને હું આ બાબતે શુભકામનાઓ પાઠવું છું અને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ.